તો હર હર મહાદેવ મિત્રો, આજે આપણે આવ્યા છીએ વાડીએ અને વાડીએ આપણે જુઓ ટમેટા કેવા મસ્ત છે. આમાં જુઓ મિત્રો, કેટલા આપણા ટમેટા બગડી ગયા છે. જો આ બગડી ગયા છે. જો આમણી કરે પણ છે. આમાં જો આ બગડ્યા નથી, પણ આ તો શું કાંઈ ઓલા પાકી ગયા છે. આમાં જો કેટલાય પાકેલા છે. આપણે આ બધા ઉતારવાના છે અને આપણે પાણી તો આજે લગભગ કહેવાયમાં નથી વારવાનું, પણ જો વારવાના છે તો દેખાડી. અને આપણે હવે જો આમ જાય છે બધું જે જોઈ લે. આપણે હજી આગળ જોઈએ આવ્યો અને આજે જે એક મોડું થઈ ગયું. જો હજી સૂર્ય અહીંયા લગીને પૂગી ગયું, નકર હા બેઠે હોય એટલે. જો મિત્રો, તો જોયું તમે ટમેટા આમ જો આમ કરો, હજી આમ છેલ્લે છેલ્લે છે ને હાવ ઝીણકા ઝીણકા હે. જો દેખ રહે હો ગાઈસ, આમની કોરા એવી રીતના જ છે. એટલે બધામાં હાવ ઝીણકા ઝીણકા ટમેટા નથી ને બધામાં હાવ મોટા નથી, એવી રીતના છે. અને આપણે મેથી હોય ને, મેથી જો કેવી થઈ ગઈ. હમણાં કીધું કે ઉપાડી નથી, કારણ કે એટલે ઉપાડી તો રોજ, પણ આમ જો તો એમાં ઓલું આવી ગયું, શું કહેવાય, ફૂલ થઈ ગયા. જો આ મેથીને હવે હુકવવાની છે આપણે. દેખાઈ ગઈ. આ જો આમાં આવા થઈ ગયા, આમાં બી થાય પછી એ બી કરવું એ પણ આપણે દેખાડવું. અને બટેકા હવે તમને દેખાડવું, એ આપણે ગોડવાના છે. હજી તો વાર હે. જો કે ક્યાં ગયા બટેકા? આવી ગયા. જો બટેકાને શું કહેવાય, ઓલા છોડવા ઓલા થઈ ગયા છે, પણ એ તો ખરી આખે આખે. મિત્રો જો આપણે એના આટલા તા રીંગણા ઉતારી લીધા છે. આ જો ધોરા રીંગણા છે, આમાંય કાંટા આવ્યો, દેખાય છે કાંટા. ધોરાય ઉતાર્યા અને આ રીંગણા ઉતાર્યા. જો આમાં કાંટા લાગશે એટલે હું હટતો નથી. જો રીંગણા તો ઉતારી લીધા આપણે, હજી તો ટૂંકમાં ઉતારવાના છે. જો આપણો કૂવો જો દેખાય. આ બધું ખડ હે ને એક દી ઓલું કરી નાખવું, આ ડૂચો સાઈડમાં કરી નાખવો. હું જો આપણું મશીન પડ્યું છે, આમ પાણી જાય છે, સમજણ તમે.
હવે આપણે થોડીક વાર અહીંયા બેઠા, જો આ બેસવાનું કેવું હોય. ફાઇનલી મિત્રો, આપણે છે ને હવે ઘરે મહેમાન આવવાના છે ને, એટલે આપણે ઘરે જવાનું છે અને ઘરે જઈને પછી પાછા આપણે આવશું વાડીએ. અને વાડીએ આવીને તો પછી કાંઈ કામ હશે તો દેખાડી, અને કે ઘરે કંઈક કરવું તો દેખાડું, તો જોતા રહેજો આગળ આગળ. પાછા વાડીએ પૂગી આવ્યા અને હે ને અહીંયા જો આ કાંઈ મરચાં જો કેવા થઈ ગયા, પછી આવ્યા નથી. જો મિત્રો, આપણે આટલા બટેકા ઓલા કર્યા છે, ગોયડા છે બટેકા છે મસ્ત ના ધોળા ધોળા. હજી તો મિત્રો બીજા હજી આમણી કોરા છે ને એ ગોડવાના બાકી છે. આમણી કોરા હતા એ થોડાક ગોયડા છે. મિત્રો, હવે આપણે આમ જો આ છે ને બટેકા અને હે, આમાંથી પાણી ભરી લઈ આમાં નાખી પાછું. પહેલાં એને પાણીથી ભરી લઈ, પછી આપણે હાથે ધોઈ નાખી, બરોબર. જો મિત્રો, હવે આપણે આને હે ને કાંઈ પાણીમાં આમ આમ હરખું ધોઈ નાખી. ધોવાઈ જાય એટલે મસ્ત થઈ જાય. જો આગળ દેખાડું, આમાં હેઠે પછી હાવ કદડો ઓલો જાય છે. આમાં જો આવી રીતના બટેકો હોય ગયો. આજે ઝીણકા છે, આમાં બધા મોટા નથી, અમુક ઝીણકા છે ને એવું છે, સમજાણું. થોડોક ગારો હોય, જતો નથી આ, કે જાહે તો ખરી પણ વાર લાગશે. જો કેમ હે બટેકા, બાકી મજા આવે. આ બટેકા એક નંબર છે, ખાવામાં બહુ મજા આવે અને બાફીને ખાતા હોય ને તો બહુ મજા આવે. જો કે ઓલાય મજા જ આવે. જો આ ઝીણકા ઝીણકા બટેકા.
એના બાકી બટેકા એટલે બટેકા. આપણે મિત્રો ઓલી કરે ને ઓલું ખબર આ ઇંગ્લેન્ડમાં કેવી રીતના ઓલું કરે, આ ઓલું તંબુ જેવું બનાવીને ખબર બનાવે, ગમે એ નીચે બકાલું આવે, આવતા વર્ષે આપણે એવી રીતના વાવવાનું. આ જીન ફાઇનલ મિત્રો અત્યારે સાંજ પડી ગઈ ને સાંજના પાંચેક વાગી ગયા છે, પાંચ ને છ વાગી ગયા છે. અને આપણે પાણી વારી હઈ, પાણી આપણે આ નવો ક્યારો કર્યો હતો ને એમની કોર આ ક્યારામાં વારવાનું હોય તો જોતા રહેજો આગળ આગળ.